ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના આલીદર ગામે વન્યજીવ સંઘર્ષની ચિંતાજનક ઘટના સામે આવી છે. શિકારની શોધમાં બે સિંહો ગીરના જંગલ વિસ્તાર છોડીને સીધા આલીદર ગામમાં આવી પહોંચ્યા હતા. ગામની સીમમાં આવેલા ભૂપત ડોડિયાના મકાનની ઓસરી પાસે બંને સિંહોએ પાળતુ ગાય ઉપર હુમલો કરીને તેનું મારણ કર્યું હતું. તે સમયે પરિવારના સભ્યો ઘરના પહેલા માળે સૂતા હતા. અચાનક સિંહના અવાજથી પરિવારજનો જાગી ગયા હતા અને બાલ્કનીમાંથી પોતાના આંગણામાં શિકાર કરતા સિંહોને કલાકો સુધી નિહાળ્યો હતો. આ ઘટનાનો વિડીયો ગામના જ ભવાની બાપુએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે સવાર થતાં સમગ્ર ગામમાં ભય અને ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. સવારે ઘરના દ્વાર પાસે ગાયના અવશેષો જોવા મળતા મોટી સંખ્યામાં ગામ લોકો એકત્ર થયા હતા અને તાત્કાલિક વન વિભાગને આ અંગે જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી સિંહોની હલચલ ઉપર નજર રાખવા માટે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. માનવ વસાહતો નજીક વન્યજીવોના આવાગમનના વધારો થતો હોવાથી આ પ્રકારની ઘટનાઓ ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતાનો વિષય બની રહી છે. નિષ્ણાંતોના મતે વરસાદી સિઝનમાં સિંહો શિકારની શોધમાં ગામની હદ સુધી પહોંચી જતા હોય છે. આલીદર ગામમાં બનેલી આ ઘટના ફરી એકવાર સ્પષ્ટ સંકેત આપે છે કે માનવ અને વન્યજીવન વચ્ચે સંઘર્ષ વધી રહ્યો છે અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ટાળવા માટે તંત્રએ વધુ સતર્કતા રાખવાની જરૂર છે.